પ્રોગ્રામમાં આવવાનું થાય ને લલિતભાઈ, આપણે પ્રોગ્રામમાં એટલે મોડું થાય ને તો સામે આયોજક ફોન કર્યો, નિખિલભાઈ ક્યાં પૂજ્યા? એટલે હું એમ કહું કે ભાઈ મારી પાસે ગાડી નથી, પણ તમે સૌ ક્યાં હું લઈ જાઉં? નહીં નહીં હું નહીં તમે, એટલે આપણે એમ કહીએ કે અહીંયા અહીંયા છે તો ફટાફટ ગાડી લઈને આવી જાય, તેડી જાય, જમાડે, પૂછે, આ છે તે છે, એવું બધી હાલે. પછી ભાઈ પ્રોગ્રામ તો 5 5 6 6 વાગ્યા સુધી હાકો હાકો કે હજી હજી તો આમાં આમાં વાર છે, 5 જ વાગ્યા. આ અમારા મહેમાનોને ક્યાં નાખીએ બા? રેતી હરવી લે, પાણા હરવી લે, આ ખેતરમાં નિંદામણ હોય તો નીંદવી નાખ, અમને શું છે? 5 વાગે એમ કયો હજી હજી બે પરભાતી લઈ લ્યો આવું. હવે સાંભળજો, એક તો આપણે પ્રોગ્રામમાં આવ્યો હોય તો ઓલા તેડીને ગયા હોય એટલે આપણે આપણું વાહન તો હોય નહીં, એટલે 5 વાગે ને સવારે એટલે બધા માણસ હચવાઈ ગયા હોય, આયોજક જડે નહીં. એટલે પછી આપણે ગોતીએ કે ભાઈ યાર તમે યાર કા તમે હજી ગયા નથી? ક્યાંથી જાઉં, મને લઈ ગયા હતા, મારી પાસે વાહન નથી. અરે જગદીશ નથી આવ્યો, જગદીશ નથી રહ્યા. હવે આપણે તો કેમ જગદીશ કાકાનો દીકરો થતો આપણે વરતતા હોય, એટલે કે ભાઈ જગદીશ ઉભા રહ્યો તમે, એ મને જાતો જગદીશને ઉઠાડતો તો હું નહીં જાઉં, એ પાછો આખી રાત જાગ્યો હોય એ હલે નહીં, ઓલા સિંદૂર મોઢામાં વહી ગયો રાહ, ઓલો અવાજે બેસી ગયો એમ કરતો. હવે કે ભાઈ તમે કે જગદીશને ઉઠાડો ને તમે યાર ઉઠાડો ને એને ઉઠાડો કે. પછી કોઈ ઉઠાડવા જાય નહીં, સાંભળજો, કોઈ ઉઠાડવા ન જાય ને પછી મારે જ આવવું પડે, પછી મારે જ આવવું પડે. પછી આપણે ઉઠાડીએ, જગદી જગદી ઊભો થા, જગદી આમ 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 કરતો ઊભો થાય, યાર મને મૂકી જા ને યાર, તો આમ જો મારી પાસે ગાડીની સાવી નહીં. એટલે આવું કરતા કરતા વિચાર તો કરો તમે એમ. અને એની જગ્યાએ આજ તમે કેટલું પરિવર્તન જો, આ હું તમને કહું છું એ તમે સમજવાનો પ્રયત્ન કરો. તો એ સમયગાળાની અંદર અરે ક્યાંક કોઈ માણસ આવી ગયા JAY_BHIM વાળા, આયા ભગાડવાના દાખલા છે, લાકડીયું લઈને મારવાના દાખલા છે. અને આજ JAY_BHIM બોલો તો જ ભેગું થાય એમ છે. એટલે કહેવાનો મારો મતલબ એ છે કે જેમ વર્ષો જાય છે એમાં માનસિકતાઓમાં પરિવર્તન આવે છે કે નથી આવતું? આવે છે કે નથી આવતું? આમાં હું મીંદડી દૂધ પીતી હોય ને એ આંખ બંધ રાખે એટલે એને તો કઈ દેખાય નહીં, એ હવે કઈ છે નહીં, તો તું બહાર તો નીકળે, આમાં ઘણું છે પણ નહીં. કારણ વાદ ના હવે વિવાદ છોડો બધા પ્રમાદ, જીવન થાશે આબાદ, એક જ કરો ઈનાદ થાશે થાશે, આંબેડકરનો વાદ થાશે થાશે, આંબેડકરનો વાદ થાશે થાશે.
મુળદાસે ભરી હામ જોઈ લ્યો આ કાંશીરામ. મુળદાસે ભરી હામ જોઈ લ્યો આ કાંશીરામ, રહેશે ના કોઈ ગુલામ, જ્ઞાનને હવે સલામ થાશે થાશે, આંબેડકરનો વાદ થાશે થાશે, આંબેડકરનો વાદ થાશે થાશે. મુળદાસ.